આ કેટલી તાર છે આપણને કહેતા હતો, ડિસ્કો કરવાનો છે ખબર છે ને? બધા ઓલા ગેટેલી જોતા છે કે આ ફોર વ્હીલ ક્યાંથી કાઢતા છે સેલિબ્રિટી. આમ જો પર્સ બર્સ ને જો હે ઘરમાં જઈને ડિસ્કો કરશો ને આપણે? હે જામ કરવું નથી તે અહીંયા અમારે નાના એવા ગામડામાં મળવા આવ્યા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, એટલે તૈયાર થઈ ગયા એટલે જવાનું છે આજે લગ્નમાં. તો લગ્નમાં છે ને પ્રતાપરા ગામ છે ને, ના જવાનું છે. અને અમારે કેવલભાઈ, ને અમારે કેવલભાઈ રેડી થઈ ગયા ને અમારે જો સેલિબ્રિટી હજી તૈયાર થાય છે નહીં.
તું તો ક્યારની તૈયાર થઈ ગઈ છે, તમારે બાકી હતું તો પછી થવું પડે કે નહીં?
તો જો આપણે આવી રીતના તૈયાર થઈ જશે, તો ખાસ કરીને કમેન્ટ કરજો કેવા લાગે એમ.
હા, એમની આમ જો આ કેટલી તાર છે આપણને કહેતા હતો જો લાલી બાલી કરીને જાવ જો.
લગ્નમાં જવાનું હોય તો તાર તો થવાનું હોય ને.
હે ભાઈ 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 જો આમ જો, અરે વાહ.
હા, લગ્નમાં જઈએ ને ના કોકનો વિડીયો ઉતારી ન ઉતારી, આપણે આપણો ઉતારી
હા સારું, હાલો તો ફટાફટ નીકળીએ. થઈ ગયું છે મોડું, અગિયાર વાગી ગયા ઘરે ને ઘરે વાગી ગયો જાનમાં. આજ તો પાછો ડિસ્કો કરવાનો છે ખબર છે ને?
તે કરજો ને, અમે થોડા ના પાડે.
હા કેવલ? હા એ કેવલ કરશે. આજ તો અમે જાન વાળું થઈ એટલે આજ તો ડિસ્કો જોવા મળશે તમને. હાલો તો જો દુકાને આપણે એક મિત્રને બેહાડ્યા છે, તો જો અમારે ભાઈ બેઠા દુકાને અને આપણે લગનમાં.
હા,
હા તો હાલો ફટાફટ નીકળ. ગાડીમાં આપણે દાદાને અગરબત્તીને એવું કરી નાખ્યું છે. તો જો ગાડી હવે આપણે ડેલામાંથી કાઢીએ બહાર. બધા ઓલા ગેટેલી જોતા છે કે આ ફોર વ્હીલ ક્યાંથી કાઢતા છે, પણ એને ખાલી જરી કેટલી ગલી જ પાડેલી છે. ગેટ તો આપણો આ છે ને આ રસ્તો આપણે જો આ રોડ આવી જાય ગાડી કાઢો એટલે. તો કેવલભાઈની જો કેવલભાઈની આવે છે. હાલો જાગશો ને, નીકળશો ને? ડેલો બંધ કરે જો. આમ જો સેલિબ્રિટી આમ જો પર્સ બર્સ ને જો હે
પર્સ તો લઈ જવું જોઈએ ને, હવે તો નિયમ થઈ ગયો. હવે પર્સ લઈ ગમે ના જાય, પર્સ લઈને ભાગવાનું.
ભાઈ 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 કેવલભાઈ જો ચશ્મા લીધા, મારા ચશ્મા લીધા હે, મારા ચશ્મા લીધા.
હા, આ જરા તમારા.
હાલો તો આજ તો લગનમાં જઈને ડિસ્કો કરશો ને આપણે? હે ફૂલે ફૂલ.
હા, કરવું એને છૂટી
ભાઈ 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 કેવલભાઈ તો ફૂલે ફૂલ કરશે હે તારે.
મારે નહીં કરવાનો.
અરે એમ થોડો તો જો Dj તો શરૂ છે, ડિસ્કો કરી કરીને થાકી ગયા અને આપણે આવતા રહ્યા છે જમવા. આવે ટેસ્ટિંગ શરૂ થઈ ગયું છે. કેવલભાઈ ને વારો જો એ મામા રે બીયો છે. હા ગા ભાઈ, અમારે લાડવા બધા મામા. અને અહીંયા જો ગરમા ગરમ રોટલી શરૂ. જમ જમવા ભાગ્યા હે, જમવા ભાગ્યા હે.
હવે જમવા
તો અમે નીકળી હાલો, તો બસ પાછ ફોન કરીએ.
જમીન હમણાં લગ્ન પૂરા થઈ ગયા છે અને જમી લીધું છે, બધું કામકાજ પતી ગયું. હાથ ઘડા પતકડા કરી નાખ્યા છે અને હવે નીકળી ગયા.
અને આને શરમ કેટલી લાગે, ફોન તો ઉતારવા લઈ ગઈ જ ને બોલો, પછી મેં ઉતારી જવું.
એવું ન હોય, બધા હોય ને તો હગાવાલા હોય ને એ એટલા શરમ લાગે. નીકળી ઘેરે ને ઘેરેથી જેને બેહાડેલ હતો એ આપણે દુકાન બંધ કરીને વેચ્યો છે લગ્નમાં. ને હવે આપણે ફટાફટ જઈએ અને દુકાને બેહવાનું છે, કેમ કે પછી હરે હરે લગ્ન છે ને મેળા ને એવું છે. કાલે મેળે જવાનું છે કા?
હા, કાલ તો પાછું મેળા જવાનું છે.
હમ કાલે અમારે જવાનું છે મેળે, રાંદલમાંનો મેળો. તમારે બધા નજીકમાં હોય ને બધા આવવાના હોય તો મેળામાં મળશો બધા કા?
હા હા,
તો કાલે અમે જાહું મેળે. મારા મિતાલી બેન છે ને નિશાળે ગયેલા છે કે એ ભણવા ગયેલા છે, અમારે એને નથી લાવ્યા. અમે કેવલ ને તઈને આવેલા છે. મારા સાહેબ જવા વાહે વાહર ખાય છે, પંખો ચાલુ મૂકી કા કેવલ
પંખો નથી
શું કે
પંખો નથી.
તો એસી ચાલુ કરી છે. જો અહીંયા ભાઈએ છે ને ફૂલ એસી શરૂ કરીને તો વાર ખાઈ દેવા. અમારે સાહેબ છે ને બહુ છે ને કેવલ ને એના પપ્પા છે ને મને સવારના જડ્યા જ નહીં.
ગરમી થઈ ગઈ તો શું કરે કાકા?
બોલો,
સવારની હવે ઈ આમ એના બધે બધે શું કે ઘરના હતા વળી એની હારે આંટા મારતી વળી આપણે પાસે ફોન લેવાય ન હોય ઉતારવા.
એવું છે કે ઘણા બધા હકા હતા ને એટલે બધાને કેમ છો, સારું છે, ભૂકી ગયા, કેમ છે, સારું છે, બધાને એમ જ કરવામાં નવરા નથી આવ્યા. કેમ કે આપણે કેટલાય સમય પછી ભેગા થયા હોય ને કેમ છો, ભૂકી ગયા, સારું છે એવું કરવામાં ઉષા નહીં. સારું, હલો વિડીયો બના રહેજો. અહીંયા હમણાં આગળ મસ્ત આરામે ભૂકી દઉં વાતું વાત વાત.
હમણાં ઘર આવી ગયું
તો જો હજી પડતા પરા વટી ગયા ને અહીંયા મસ્તારામ હમણાં નજીક જ.
આપણે તો લગ્ન કરીને તો આવતા રહ્યા. હજી ગાડી બહાર પડી છે અને આપણે ઘરે આવ્યા ને તો આપણે મહેમાન આવ્યા છે આપણે તો યુટ્યુબર આપણે
યુટ્યુબર નહીં, અમે મોટા યુટ્યુબર ને મળવા આવતા રહ્યા.
તો અમારે યુટ્યુબર જ છે.
હા.
તો જગદીશભાઈ મળવા આવ્યા, અમને ખૂબ આનંદ થયો કે અમારી મુલાકાત લીધી ને બિચારા બહુ છે ને કેટલા કિલોમીટર
દૂર અઢીસો કિલોમીટર ગણી લ્યો, જામકંડોરણા ઠેઠ જામકંડોરણાથી આવ્યા છે.
જામ કરવું નથી ઠેઠ અહીંયા અમારે નાના એવા ગામડામાં મળવા આવ્યા.
હા, અમે નાના નાના વ્લોગ બનાવે પણ આવડાના જોતા હોય તો એમ થાય કે હા
હા, અમને તો ખૂબ જ આનંદ થયો મળવા આવ્યા ને અમારી મુલાકાત લીધી. આવી જ રીતે મળવા આવતા રહો તો મજા આવે, આનંદ થાય આપણને.
હા
અને આપણે ભાઈની ચેનલનું નામ છે નીતા જગદીશ, નીતા જગદીશ બ્લોગ.
વ્લોગ.
બીજું શું આમાં આવવામાં કઈ મુસીબત કઈ?
ના ના કાંઈ નહીં. અને અમારી ગાડી છે, એમાં બે થેલા બાજુમાં હોય, બસ કમ્પ્લીટ. અમારે ચાર જણાની ફેમિલી સાથે વયું જવાનું, નિરાંતે આવવાનું, કોઈ જાતનું ઓલું નહીં, એવી રીતે આવતા હોય.
અને બીજું કહેવાનું કે અમારે બેન અહીંથી આવ્યા છે હારે. બેન કેમ રહી ગયું તો?
તો અમને નટરાજભાઈને મળીને બહુ આનંદ થયો અને આપણને હાંસવાય તે બહુ ઠંડુ ઠંડુ પાયું અને ઘણી વાર બેઠા કા.
હા, મુલાકાત કરી.
હવે ભાભી હારે થોડીક વાત કરો, મને તો બહુ ઓછું.
હા, ઘડી ખાવાની કરો. અને બીજું કહેવાનું કે આ બેન છે ને તો અમારા ગામના જ છે, પણ એ ઘણા વર્ષોથી આપણે બહાર જ છે, આપણે જામકંડોરણા સાઈડ.
કનોણા રહીએ અમે ઘણા વર્ષો.
તો એ કે કેટલાય ટાઈમથી લગ્નમાં બાજુમાં આવેલા છે, તો મુલાકાત લેવા આવ્યા.
એના વિડીયો ન જોતા ને તો જોજો, મસ્ત મસ્ત બનાવે. અમારા જેમ જ તે કોશિશ કરે હંમેશા, નાના હોય ને એને એમ થતું હારા હારા બનાવવાની કોશિશ કરે. તમે જોઈને જોજો કે કેવા વિડીયો બનાવે છે, બહુ મજા આવે જોવાની. હું તો જોતી જ હોઉં. ને લાડવા ખાઈને બેઠા છીએ આરામથી, કાંઈ કામ કરવું એમ થતું નહીં.
જો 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 લાડવા ખાઈને આવ્યા એટલે એને હવે કામ કરવું એમ નહીં થતું.
લાડવા મેં ખાધા, પણ હું હુઈ ગયો.
જો મહેમાન આવેલા હતા તો જો જાય છે, આવજો આવજો. તો જો આપણે આવી ગયા છીએ દુકાને હવે, લગ્ન કરીને વીએ કાકા ભાઈ થાકી જાય ને.
ના,
હમ
આજે મેં બજાને
મેચ રમવા જવાનું છે. જો જો બેટ ને દડા ને એવું કાઢ્યું છે કેવલભાઈ, મેચ રમવાનું છે એમ કે જો. હા હા હાલો.
મેં બજાવાની મસ્ત
ક્યાં ઠેકાણે?
સલામ
દોસ્તરામ તારા. વાહ, આ વી આવી છે કામ કામ પતાવીને ઘરનું કા
લુગડા બુગડા બદલાવી બધા ધોઈ નાખ્યા, તો ધોઈને થઈ ગયા નેવરા, કેમ કે કાલે જવાનું છે મેળા, એટલે કપડાં બધા ધોઈ નાખ્યા.
એવું છે. ભાઈ ભાઈ
ને આપણે જો કંકોત્રી આવી ગઈ, હવે એક લગ્ન કરીને આવ્યા ને એક કંકોત્રી આવી ગઈ, બોલો.
એક ને હજી તો કેટલી પડી ગયું આજે આ પેન્ડિંગમાં છે.
એટલે નહીં, આજમાં કહું, આજમાં આજ આવી એક આવી ગઈ, એક લગ્ન પતાવ્યા, આ એક આવી ગઈ.
હવે આજમાં એક પાસે આવી ગયા.
એ એક જ ભાઈને પરણાવવા જહા, હજી એના પોતા ઈવડા ભાઈ ભણાવવા ગયેલા હતા, એનો જ ભાઈ હજી કાલીન પમદી ભણવા જાય, તો તે દી તો અમારે કાકાનો છોકરો એના તોરણ છે મતલબમાં, એટલે ના જવાનું છે.
હમ
હવે ના જાય કે ન જાય કે નક્કી છે નહીં,
હા, હવે તો લગ્નમાં જાવું આપણે મારા હાહરિયા માટે કા. તો આ તો હા તો ફૂલાઈ ગયો, હાહરિયા નામ લીધું ને તારે.
ના તો ભૂલાઈ જાય ને.
સારું હાલો તો બેઠી દુકાન, બીજું તો હું.
મિત્રો, તો જો આપણે શું કહેવાય, હાંસ થવા આવી છે અને શાક મૂકવાનો ટાઈમ થઈ ગયો છે, તો શાક આપણે મૂકી દીધું છે, રીંગણા બટેટા અને હરીગો. તો આવું સરસ મજાનું શાક બનાવ્યું છે. આપણે જો હજી તો શાક જ મૂક્યું છે. અને આપણે લગ્નમાં ગયા હતા અને બપોરે બે હતા કે બે વાગી જતા, પછી આપણે સબસ્ક્રાઈબર આવ્યા હતા. એ પછીનું અમારે ગામમાં ઘણો લગ્નગાળો છે, તો આપણે સોલી બધા જોવા આવે ને લેવા આવે ને મૂકવા આવે ને એવામાં આજે નવરાજ નથી આવ્યા. અને એ પછી આપણે છે ને કપડાં ઘણા બધા ધોયા, કેમ કે કાલે આપણે મેળે જવાનું છે. અને અડધા છોટા ગોસરીમાં ને એમ મૂકી દીધા. આજે બધું કામ હતું તો પતી ગયું છે. અને લગ્નમાં અમે જઈએ અને વિડીયો ઉતારીએ અને થોડી જારી શરમ લાગે અને થોડોક ઉતારીએ, તો ખાસ કરીને બધા કમેન્ટ કરજો કે અમે લગ્નનો વિડીયો તમને ગમે કે અમે રેગ્યુલર ઘરે મૂકીએ એ વિડીયો ગમે, તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આજનો દિવસ ને આજનો વિડીયો કંઈક આવો રહ્યો છે અમારો. તો આ સાથે જ હવે વિડીયો
અને પૂરો કરવી વિડીયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
લાઈક કરજો, કમેન્ટ કરજો.
ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો.
જો.
મળવી છે નવા બ્લોગ પર, ત્યાં સુધી બધાને બાય બાય.